હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે તો જો સવાર સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ આપણે કરી વાળ્યું છે ને મસ્ત મજાની આપણે સવાર થઈ ગઈ છે. નિશાળે જતા પહેલાં આજ કરી વાળ્યું છે આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ, કારણ કે આ સોમવાર થઈ ગયો એટલે આજ તો નિશાળે આપણે જવું જ પડે. અને આમ જો મસ્ત વાતાવરણ થઈ ગયું છે, એકદમ મસ્ત વ્યૂ આવે છે. સવાર સવારમાં કોણ મારી જેમ વહેલા જાગવું પડે છે ને જરીક કોમેન્ટમાં કહી દેજો. મારે જે આપણી જેવા તો જો વહેલા જાગે જ તે, કારણ કે સ્કૂલે જવાનું હોય એટલા માટે. તો ફરીને જ પાછા સ્કૂલેથી આવીને જ મળશું. આમાં થોડીક મારે બોલવામાં મિસ્ટેક થાય છે એટલે આજ મેં કીધું છે ને હું વિચારીને બોલી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દેશો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. આપણે બપોર પછી બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે અને જો કૃષ્ણએ તો સવાર સવારમાં કરી જ વાળ્યું છે અને આપણે બપોર પછી કરી વાળ્યું છે, કારણ કે આપણે તો સવારમાં તો ટાઈમ રહ્યો નહોતો, વાડે ગયા હતા એટલે પછી મેં કીધું કે અત્યારે તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું. આપણે તો જો મિત્રો ઘરે તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું હતું ને અત્યારે આપણે આવી ગયા છીએ વન ડે, કારણ કે આપણી ભેંસ વિવાણી છે ને એટલે કેદું બે દી થઈ ગયા, પણ પછી તો આપણે કૂચી નતા તે વિવાણી હતી, પછી તો કાંઈ આપણે બ્લોગ ઉતાર્યો નહોતો. ઉતાર્યો તો કા કૃષ્ણ? હા, મેં કહેતો હતો, પણ પછી મારે તમને બધાને એક વાત કહેવાની છે કે અમારે પાડી એવી છે તે તમે બધા કોમેન્ટમાં કહેજો કે એનું નામ અમે શું પાડ્યું. મેં તો હું તો એમ કહું છું કે ગૌરી પાડવી, પણ તમે બધા કોમેન્ટમાં કહેજો ને. અને કૃષ્ણા ને ધોળી કૃષ્ણા ને મારી મમ્મી બે બેઠા છે અને કામ કરે છે.
બેઠા છે બી મગ હારા કરી છે.
હા જો હશે બાપા, હશે, ખમા ખમા.
અને હું લેસન કરું છું.
તું લેશન કરશો?
એને એમ કે આમ બેઠા છે એટલે બેઠા છે, મગ ખા સાફ થાય છે નથી જોતું.
હા પણ
લેસન કરું છું એને જ બતાવતું એમ.
એમની પાસે કે કશા ને મારા બા મમ્મી બેઠા
હા,
હશે બાપા,
લેસન કરી છે મગાર કરી એનું નથી બતાવતું.
એમ નથી કહેતી કે મારા મમ્મી મગ હારા કરે.
નથી એવું નથી દેખાતું બસ. અમે તમને બધાને દેખાડી દઉં અમારી પાડી કા કૃષ્ણા? કૃષ્ણા એ તો જો દેખાડી છે ને તો આપણે પણ દેખાડી દઈએ. હરખી ને બતાડી એમ આવી છે મસ્ત મસ્ત મજાની. અને જો પાડી તો હુતી છે, એ બેઠી છે કા કૃષ્ણા? હમણાં બોલવામાં તકલીફ બહુ પડે છે હો કૃષ્ણા.
હા, ચાલુ ને.
હમ તો કાંઈ વાંધો નહીં, પછી જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોકમાં બધા બન્યા રહેજો. જો મિત્રો આપણે પણ છે ને મગ હારા કરવા માંડ્યા છે અને મારી મમ્મી અહીંયા કરે છે ને કૃષ્ણા લેશન કરે છે.
બેને નીંદ થોડી
કૃષ્ણાને મગ હારા ન કરવા પડે એટલે જો લખ્યા છે.
હું કરાવું કેતા હોય તો.
એને મારે નહીં મેડમ બિચારી ને
કાંઈ ન મારે એને તરત હુઈજું.
ભગવાન બધા હોય ને તો મજા આવે લેસન કરવાની.
હા,
ઠીક, તો હું હા
ત્યાં તાર માસી ઓલે વહી ગઈ હોત તો કથા હતી ત્યાં ઘણા માણસો હોત.
પણ આ કથા સાંભળવી કે પછી
આજ ગયો તો
કે કાંઈ કાન ના રખાય, લેસન તાર શરૂ રખાય, એમાં કાંઈ એવું ન હોય.
હા હા લે.
એવું બધું ન હાલે એમાં.
આજ આજ કૃષ્ણ એટલે અમારા ઘરે છે કે એની મમ્મીની છે ને એમ ક્યાં ગયા છે કૃષ્ણ?
હમણાં
અમરાપુર ગયા છે ને એની મમ્મી ને બા ને બધા એટલે અમારે ઓલે છે, નકર એ અમારા ઘરે જ હોય, એની માસીને ઘરે ગયા છે ને કથા હતી ને એટલે.
એને માસી ઘેરે ગયા, એને માસી ઘેરે.
તો જો મિત્રો, વનડેથી તો હવે આવ્યા છે ઘરે અને ઘરે આપણે નાસ્તો કરવા માટે બેસી ગયા છે. નાસ્તામાં છે બલુંગિયા અને પોપટા. કા કૃષ્ણા, તું શું ખાશો?
ભાત.
કૃષ્ણા તો જો ભાત ખાય છે ને થોડી તું શું કરશો?
હાલો બધા ભાત ખાવા.
ભાત ખાવ એમ ને? હું થોડી
ગુવાર નાણિયા કહું છું.
કાક તો બોલ, નહીં સંભળાતું, બોલ તો ખીધી.
ગુવારના ડીટિયા તોડે છે.
અણિયા કહેવાય, ડીટિયા નો કહેવાય.
એ ડીટિયા
હાજી હોય બસ. અને મારા બા સુતા છે કા બા? જય માતાજી, જય જાનભાઈ માં.
મારા કાંઈ કામ નહીં.
જય માતાજી, જય જાનભાઈ.
મારા બા સુતા છે એટલે હરખું આવતું નથી કાંઈ. પછી મેં કીધું કાંઈ બોલવું નથી, મારા બા દાદુ તું નથી બોલે તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
બન્યા રહેજો.
તો જો મિત્રો, દી આથમી ગયો છે ને અમે પણ બધા બેઠા છીએ અને એક છે ને રીલ્સ ઉતારી અને એક શોર્ટ વિડીયો ઉતાર્યો છે.
લાય હવે કેટલું જોવા દે.
દરરોજ હવે છે ને એવું નિયમ કર્યો છે કે દરરોજ એક શોર્ટ વિડીયો મેકવાનો. રાકેશના?
હા, રોજ તમારે છે ને કોમેડી વિડીયો આવશે, શોર્ટ ને કોમેડી બે હરખું થાય, એટલે અમે કોમેડી ઉતારી એટલે તમને બધાને જોઈને મજા આવે ને.
હા હમ થોડી શું કરશો?
કૃષ્ણ ફોન જો.
ઠીક. અને જો તમને બધાને ખબર હશે કે દરરોજ સકલા બોલતા જ હોય, એટલે તમને કાલે સંભળાતું ને એ દરરોજ બોલ બોલ કરે, દી આથમે અને અત્યારે બોલે એવું થાય છે. અને આપણે મારા મમ્મી શું કરે છે આપણે જોઈ આવી. કા મમ્મી? મારા મમ્મી શું કરે છે ને આપણે જોઈ લઈએ જરાક.
રોટલા બનાવી છે, શું કરી?
રોટલા બનાવવા છે એમ ને? શેના બનાવવા છે? બાજરાના કે?
તમને કઈ આવડતા નથી સાહેબ ના
હા, જાયના નથી આવડતા.
તે ઘઉં ના આવડે નકરા આમ કરાય
હા, તમને પણ એક નંબર આવડે છે.
જજ કેવા ડિઝાઇન પડે.
હા, અને આ છે ને ઝાખું ઝાખું બતાવતું હશે, કારણ કે છે ને ધુવાડો થાય એટલે કામ એટલે પછી તમને બહુ ન બતાડવાનું. સકલાનો અવાજ આવે છે કિલ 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 કિલ, પણ સાંભળવાની પણ બહુ મજા આવે સકલાનો તો. કા હે એમ કરે છે, સીવડા કાઢે છે.
કાંઈ ઓલું જીબડા કાઢતી કેમ મજામાં ને ગોપીબેન?
એકદમ મજે મજે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. આ એ મને વાગ્યું છે એ તમને બધાને ખબર જ હશે કા કૃષ્ણ?
હા, અને આજ તો છે ને મેં આખો દી બ્લોગ નથી ઉતાર્યો.
અમારે એક્સિડન્ટ છે અરે
એકચ્યુઅલીમાં ફોન મારો બહાર ગયો હતો કા, એટલે શોર્ટ વિડીયો પણ હશે ને ટાઈમ ફેર નાખ્યો છે ને સાંજના છ વાગે અમારો શોર્ટ વિડીયો આવશે નહીં.
હા હા હા
એટલે જે વિડીયો આજ ઉતાર્યો હશે એ કાલે આવશે અને કાલનો વિડીયો આજ આવી ગયો હશે તો કે ઓલરેડી તમે જોઈ લીધો છે.
હા હવે દરરોજ છ વાગે મેં કોને એવો નિયમ કરી નાખ્યો છે નહીં ડેલી.
હા, શોર્ટ વિડીયો જો સાંજે છ વાગે આવશે અને અમારો જે વ્લોગ છે એ આઠ વાગે આવી જશે નહીં.
હા હા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
બન્યા રહેજો. આપણે તો જો ઘરે જવાની તૈયારી કરતા હતા અને ધોળી છે ને શીપ કરે છે ને, તો મેં કીધું છે ને આજ મારે બ્લોગ નથી ઉતાર્યો ને તો એનો થોડોક ઉતારી લઉં. કા ધોળી શીપ બનાવે છે એમને?
હાલો બધા શીપ ખાવા. હા,
પાણીપુરી વાળો પાણીપુરી નથી ખાવી?
ના નહીં, પાણીપુરી વાળો છે ને પાણીપુરી હારી નહીં બનાવતો એટલે નથી ખાઈ.
હમ પાપડ ઓલા પેલા ભાઈ હતા ની મજા આવી ગઈ હતી એના નહીં.
હા, એ મસ્ત પાણીપુરી બનાવતા તમે.
હા, અને ગોપી તો છે ને સિરિયલ જોવે છે નહીં.
હા, ગોપી તો સિરિયલ જોવે છે.
તો હવે હું છે ને ઘરે જાઉં ને ઘરનો થોડોક હું બ્લોગ લઈ લઉં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
હા, બન્યા રહેજો.
ત્યારે તો જો સાંજનો સમય થઈ ગયો છે ને આજ છે ને આપણે વાડીએ આવ્યા છીએ નહીં બા?
હા,
જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ માં.
હા, શું કરો છો?
બેઠા છે એ દોઈને પછી
ઠેક ઠેક.
તમે વાળું લઈને આવ્યા છો.
હા, વાળું લઈને આવ્યા છીએ.
હા,
હાલો ડોડા ખાવા.
ડોડા ખાવશો દાદા?
હા.
ઠેક.
હા.
બાફેલા છે.
અરે આ તો શેકેલો છે.
હમ મારા દાદા એમ કે છે સાયકલો છે ને તમે એમ કહો છો બાફેલો છે.
હું
પણ બાફાય છે
ઠેક.
એટલે
અને કાકા બેઠા છે નહીં કાકા?
હા.
કાકા.
એને શરમ થાય નહીં બા?
હા, એટલે કાકા ન બોલે,
હા.
હા
હું તો તારે બોલું ફડાકાદાર
હા,
હા.
મારે છે ને તમારા પાસે બ્લોગ ઉતારવા આવવાની જરૂર.
આવવાનું તારે રોજ તમ તારે.
હા, ઘરે કોઈ કઈ બોલે ને હું મારો બ્લોગ ઉતાર.
આજે ન બોલે તો જવા દેજે, તો તારે મારી પાસે તો રોજ આવી જાય ડેલી સર્વિસ. હું તને કહી, હા, એમ ન બોલે એટલે જવા દેજે,
હા, મી તો એક બોલે ઈ કોક દી બોલે બોલે, નકર કઈ નહીં. હા,
બીજા તારે તાર દોઢ ખાવી છે?
મારી ભેગી વહી આવજે,
ના ના, નથી ખાવો ડોડો,
કોણ?
તમ તારે મારી પાસે વહી આવજે રોજ ઉતારવા, હું તને કહું છું ને.
મને ક્યાં ભાવે. હા, હવે છે ને ન ઉતરે એટલે વાડીએ વ્યાવા નહીં બા.
હા.
હા, વાડીએ વહી આવજે તમ તારે.
એમાં શું મૂક્યું છે? ડોડા
અને ડોડા બાફા
પાટિયામાં,
પાટિયામાં હો.
અને પાટિયું કહેવાય નહીં બા?
હા હા, જો સરસ મજાના ડોડા બાફા છે.
હા
આગળ તને ભરી દઉં.
હા, તો ફરીને જ પાછા ઘરે જઈને જ મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાએ બન્યા રહેજો. અત્યારે તો જો જમી કરીને નવરા થઈ ગયા છે અને બીજા બધા જમે છે. અને એક ભાઈને એવી કોમેન્ટ આવી હતી કે મિતાભાઈને બ્લોગમાં ન લેતા, પરંતુ એ છે ને મારા ભાઈ છે ને એટલે અમે એને બ્લોગમાં લઈશું છે. અને તમારે એવું બધું હોય કે અમે એને બ્લોગમાં ન લેવી, પણ એની સિવાય અમારે કોઈ બ્લોગમાં ઘરમાંથી હજી આવતું નથી.
અને પેમેન્ટ ને એવું બધું હજી આવે પછી જરીક બધા ઘરમાં ઘરમાંથી જે જે નથી આવતા બ્લોગમાં એ બધા આવે મંડે. અને જે પ્લીઝ ભાઈ જે આવે છે એના તો આવવા દો બ્લોગમાં. બાકી બીજું બીજું હું કાંઈ નથી કહેવા માંગતી, બાકી એ તો આવશે જ તે બ્લોગમાં. અને એનાથી જો અત્યારે ભાઈ જમે છે ને, કારણ કે આજ બહાર ગયો તો એટલે થાકી ગયો હતો એટલે ભૂઈ ગયો હતો. અને હવે જો એ જમે છે અને એ બીજા બધા જમે છે અને બધું બધું કામ થઈ ગયું છે, થોડું ઘણું બાકી હોય ગયું અને પથારી પણ થઈ ગઈ છે અને આપણે જમી લીધું છે. તો ફરીને જ પાછા ઘડીક રહીને જ મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારે તો જો આપણે છે ને જમી કરી નવરા થઈ ગયા છીએ, વનડે પણ સુવા માટે આવી ગયા છે.
આ બેન જો બ્લોગ પૂરો કરે છે લાઈટ અને આપણો બ્લોગ.
લાઈટ હેમ કરશો? આ જો લાઈટ હેમ કરે છે, ખોટું ખોટું બ્લોગ ઉતારે છે.
બેન, તમારા ચેનલનું નામ શું છે?
Krishna Gopi vlog.
Krishna Gopi blog. અમારી ચેનલનું નામ પણ એવડું ઈ જ છે.
હા, તમારી? હા, પણ તું ઈ જ છો.
એટલે હું કૃષ્ણ બેન છું કે
હા, તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, subscribe કરો.
ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ.
છેલ્લે જય માતાજી, જય દાંતબામા. તો બાય બાય, subscribe કરતા જજો. હાલો, બાય બાય.